બરોડા સિટીઝન્સ કાઉન્સિલની અનોખી પહેલ, વડોદરામાં પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં માનસિક સ્વાસ્થ્ય સંમેલન થયું સંપન્ન. વડોદરામાં બરોડા સિટીઝન્સ કાઉન્સિલર અને વોલ્ટેમ્પ ટ્રાન્સફોર્મર્સના સંયુક્ત ઉપક્રમે માનસિક સ્વાસ્થ્ય અંગે જાગૃતિ લાવવાના હેતુથી એક વિશેષ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમારની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં જાગૃતિ, સુલભતા અને પોષણ ક્ષમતા દ્વારા માનસિક રીતે મજબૂત સમાજનું નિર્માણ વિષય પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ સંમેલનમાં વિવિધ શાળાઓના આચાર્યશ્રીઓ, મનોવૈજ્ઞાનિકો, તબીબો અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. સંમેલન દરમિયાન નિષ્ણાંતોએ વિદ્યાર્થીઓના અભ્યાસ અને કર્મચારીઓની કાર્યક્ષમતા પર માનસિક સ્વાસ્થ્યની થતી અસરો અંગે વિસ્તૃત ચર્ચાઓ કરી હતી. ખાસ કરીને શાળાઓમાં બાળકોની માનસિક સમસ્યાઓની વહેલી ઓળખ અને કાર્યસ્થળે માનસિક રીતે સુરક્ષિત વાતાવરણ ઊભું કરવાના મુદ્દાઓ મુખ્ય રહ્યા હતા. વોલ્ટેમ્પ ટ્રાન્સફોર્મર્સના મેનેજિંગ ડાયરેક્ટર કુંજલ પટેલ અને બરોડા સિટીઝન કાઉન્સિલના ચેરપર્સન તરલ પટેલે સમાજના દરેક વર્ગ સુધી માનસિક સારવારની સુવિધા પહોંચાડવાની અનિવાર્યતા સમજાવી હતી. કાર્યક્રમના અંતે સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે મેન્ટલ હેલ્થ કાઉન્સેલિંગ સેન્ટર દ્વારા વડોદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારો માટે 24 કલાક નિઃશુલ્ક હેલ્પલાઇન સેવા કાર્યરત છે. માનસિક પરામર્શ માટે 7383300844 અને કાયદાકીય સલાહ માટે 8652542430 નંબર પર સંપર્ક કરી શકાશે. આવા આયોજનો દ્વારા લોકોમાં માનસિક રોગો પ્રત્યેની સામાજિક ખચકાટ દૂર કરી એક સ્વસ્થ અને સંતુલિત જીવનશૈલી વિકસાવવા માટે સંસ્થાએ પોતાની પ્રતિબદ્ધતા દોહરાવી હતી.
જે મેન્ટલ હેલ્થ એક સમાજ માટે એક મહત્ત્વનો મુદ્દો બની ગયો છે. આના ભાગરૂપે આજે કેટલાક સરકારી સંસ્થાઓ, બિનસરકારી સંસ્થાઓ અને અન્ય એન્ટિટીઝ દ્વારા પણ આ ઇસ્યુને એડ્રેસ કરવાના પ્રયાસો થાય છે. આજે આપણે જોયું, બરોડા સિટીઝન કાઉન્સિલ દ્વારા એક મેન્ટલ હેલ્થ કોન્ક્લેવ 2026નું આયોજન થયું છે, જેમાં નિષ્ણાત કાઉન્સિલરો અને મેન્ટલ હેલ્થ સાથે જોડાયેલા કેટલાક પ્રોફેશનલ ટીમ, અન્ય લોકો સાથે બેસીને એક સંવાદનો કાર્યક્રમનું આયોજન કરી છે. સમાજમાં આધુનિક ટેકનોલોજી, આજના જે દોડધામવાળા જીવન શૈલી, જેના લીધે જે સ્ટ્રેસ, સ્ટ્રેન, ડિપ્રેશન અને અન્ય જે મેન્ટલ હેલ્થના કિસ્સાઓ બને છે, આને આપણે એક્સેપ્ટ કરીને આના નિરાકરણ માટે, આ સમસ્યાથી બહાર આવવા માટે દરેક નાગરિક, સમુદાયના સભ્યો પ્રયાસ કરવાની જરૂર છે. આજે આ પ્રકારના એક ડિસ્કશનથી મને વિશ્વાસ છે, શહેરમાં આ ઇસ્યુ સેન્ટર સ્ટેજમાં આવશે. જે કંઈ નાગરિકોને કાઉન્સેલિંગની કે પ્રોફેશનલ સપોર્ટની જરૂરિયાતો છે, આ લોકોને આ સેવાઓ મળી રહેશે. તો આપણા હોલ ઓફ સોસાયટી અપ્રોચથી, એટલે ગવર્મેન્ટ, બિન સરકારી સેવા સંસ્થાઓ, પબ્લિક સ્પિરિટેડ ઇન્ડિવિજ્યુઅલ્સ અને અન્ય લોકો, જાગૃત લોકો મળીને આ એક મહાઅભિયાનમાં જોડાય, જેથી કરીને એક સ્વસ્થ, સુરક્ષિત સમાજના નિર્માણમાં દરેક નાગરિક પોતાના ફાળો આપી શકે. આભાર.